દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના અધ્યક્ષ સ્થાને ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે આદિવાસી સમાજમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓ, કર્મચારીઓ અને શ્રેષ્ઠ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને લાભાર્થીને લાભપત્ર વિતરણ પણ કરવામાં આવ્યા હતા. આદિવાસી સમાજની સંસ્કૃતિના પોશાક ડ્રેસ પહેરીને પોતાની સંસ્કૃતિને ઉજાગર કરી અને આદિવાસી સમાજના અનેક કૃતિઓ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ગઢવી, ઝાલોદ તાલુકા પંચાયત પ્રમુખ અને ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, ઝાલોદ શહેર પ્રમુખ, ઝાલોદ તાલુકાના ભાજપના પ્રમુખ, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયત સભ્યો, સરપંચશ્રીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને ગ્રામજનો અને નાગરિકો હાજર રહ્યા. અહેવાલ દીપક રાવલ, દાહોદ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની અમારી રાજ્ય સરકાર, ભારત સરકાર અને આદિજાતિ વિભાગ તરફથી આજે 130 ઝાલોદ વિધાનસભાનો આદિવાસી વિશ્વ દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગોવિંદ ગુરુની પવિત્ર ધરા ઉપર કંબોઈ મુકામે, તાલુકા ઝાલોદ, જિલ્લો દાહોદ મુકામે આજરોજ રાખવામાં આવેલ છે. તો હર્ષો ઉલ્લાસ સહિત અમારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો, આદિવાસી સમાજના અમારા સંતો મહંતો, સૌ ભક્તજનો મોટી સંખ્યાની અંદર કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિ ધામ સ્થળ ઉપર અમારો આસ્થાનું કેન્દ્ર છે. આસ્થાના કેન્દ્ર ઉપર રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્માથી અમને બધાને લાઈવ સંબોધન કર્યા અને ભારત સરકાર, રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ પણ અમારા જનતાને માર્ગદર્શન મળ્યું. એ બદલ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના લોકપ્રિય વૈશ્વિક નેતા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર માનીએ છીએ. અને 130 ઝાલોદ વિધાનસભાની અંદર મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને અમારા સમાજના માતા પિતા તુલ્ય સૌ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહેલ છે. અને આદિવાસી પરંપરાગત લોકનૃત્ય, ગાયક કલાકારો અને ઢોલ, શરણાઈ, તબલા અને શરણાઈના તાલે નાચ ગાન અને ગીતોથી ભરપૂર અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ અનુસાર આજનો કાર્યક્રમ સફળ થયેલ છે.